હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કઠોળનું શાક, જે છે સફેદ ચોળાનું શાક. આ શાક ભાત સાથે કે રોટલી સાથે ખૂબ જ સરસ ને ટેસ્ટી એવું લાગે છે ને આપણે થોડી લગ્ન પ્રસંગમાં હોય તે રીતથી બનાવીશું, જે ઘરમાં બધાને જ ભાવશે. ને જો મારી રીતથી એકવાર બનાવશો તો વારંવાર આવી રીતે જ બનાવશો. તો ચાલો હવે તેની સામગ્રી જોઈ લઈએ. અહીં મેં વ્હાઈટ ચોળા 1 કપ ભરીને લીધેલા હતા અને તેને ઓવરનાઇટ પલાળીને રાખેલા હતા, ગરમ પાણીમાં પલાળેલા હતા અને તેને મેં સવારે કુકરમાં 2થી 3 સીટી વગાડી અને બાફી લીધા છે. તો ચોળા સરસ બફાઈને તૈયાર છે. તેમાં જે પાણી હતું તે મેં એમ જ રાખેલું છે. સાથે 2 મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપ કરીને લીધેલી છે અને 2 મીડિયમ સાઇઝના ટમેટાં. સ્પાઇસનેસ માટે તમારે જે રીતે મરચાં લેવા હોય તે લઈ શકો છો. અને ઝીણું સમારેલું સૂકું લસણ અને 2 ચમચી ચણાનો લોટ. તો હવે સામગ્રી બધી જ તૈયાર છે. તો ચાલો હવે આપણે શાક બનાવવાની તૈયારી કરીએ. તો એક પેન લઈ લઈશું અને તેમાં 2થી 3 મોટી ચમચી તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ એડ કરીશું. હવે આપણે રાઈને ફૂટવા દઈશું. રાઈ ફૂટી જાય પછી તેમાં જીરું અને સૂકા 2 લાલ મરચાં એડ કરીશું. જીરું પણ આપણું તતડી ગયું છે. તો હવે તેમાં સૂકું લસણ અને લીમડાના પાનને એડ કરી લઈશું અને લસણને સરસ એવું સાતડી લેવાનું છે. લસણને થોડું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને સાતડીશું, જેથી તેમાંથી કચાશ નીકળી જાય. અને હવે તેમાં આપણે લીલા મરચાં એડ કરીશું અને લીલા મરચાંને પણ થોડીવાર સાતડી લઈશું. તો હવે લસણ અને મરચાં પણ સંતળાઈ ગયા છે, તો તેમાં આપણે ડુંગળી એડ કરીશું. લગ્ન પ્રસંગોમાં ડુંગળી એડ નથી કરતા, પણ અત્યારે મેં ડુંગળીનો ટેસ્ટ આપવા માટે ડુંગળી એડ કરી છે. તમે એકવાર આવી રીતે બનાવજો, તમને શાકનો ટેસ્ટ ખૂબ સરસ એવો લાગશે. તો હવે ડુંગળીને આપણે થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાતડી લેવાની છે. તો તે થોડી સાંતળાઈ જાય પછી તેમાં 2 ચમચી જે આપણે ચણાનો લોટ તૈયાર રાખ્યો હતો તેને પણ એડ કરીશું, જેથી તે પણ થોડો સરસ એવો આપણે શેકાઈ જાય અને સરસ આપણે ટેસ્ટ પણ આવે. તેના માટે ડુંગળી જ્યારે સંતળાઈ જાય પછી તેમાં એડ કરી દેવાનો. અને હવે તેમાં આપણે ટામેટાની ગ્રેવી એડ કરીશું. જો તમને થોડી ખટાશ વધારે ભાવતી હોય તો તમે 3 ટામેટાં લઈ શકો છો. અત્યારે મેં મીડિયમ સાઇઝના 2 ટમેટાં લીધા હતા.
ટામેટાને પણ આપણે સાતળશું અને જ્યારે તેમાંથી તેલ છૂટું પડે તે પછી આપણે તેમાં બધા મસાલા કરવાના છે. તો હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો કે તેલ બધું જ છૂટું પડી ગયું છે. તો હવે મસાલામાં અડધી ચમચી હળદર એડ કરીશું, 1 ચમચી ભરીને ધાણા જીરું પાવડર એડ કરીશું અને 1 ચમચી લાલ મરચું એડ કરીશું. સાથે આપણે થોડો 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું અને હવે આપણે આ બધા જ મસાલાને થોડીવાર સાતળવાના છે. તો મસાલા સાતળીશું તો તેમાંથી પણ થોડું થોડું તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે મસાલાને સાતળી લઈશું. આવી રીતે મસાલા સાતળવાથી શાકનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે. તો આપણે આવી રીતે સાતળી લઈશું અને હવે તેને 2 મિનિટ સુધી સાતળવાનું છે અને ગેસ એકદમ ધીમો રાખવો. હવે તેમાં આપણે જે ચોળા કમ્પ્લીટ તૈયાર રાખેલા છે બાફી અને તેને આપણે પાણી સહિત અંદર એડ કરી દઈશું, જેથી તે ચોળાનો ટેસ્ટ જે પાણીમાં હોય તો આ શાકમાં નાખવાથી તેનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે. હવે બધું જ આપણે સરસ મિક્સ કરી લઈશું. આ શાકને તમે ભાતની સાથે ખાશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવે છે. હવે આપણે ગ્રેવીવાળા ચોળા બનાવ્યા છે તો તેમાં આપણે પાણી એડ કરવાનું છે. તો અહીં મેં 1.5 કપ જેટલું ગરમ પાણી એડ કર્યું છે. તો તમારે જે પ્રમાણે રસો તમારે જોઈએ ને જે પ્રમાણે તમારે ગ્રેવી જોઈએ તે પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. હવે બધું જ સરસ મિક્સ કરી લઈશું અને બધું હવે મિક્સ થઈ ગયું છે. તો તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને થોડું ગળચટું શાક બનાવવા માટે તેમાં મેં અત્યારે 1.5 ચમચી ગોળનો પાવડર એડ કર્યો છે. તમારી પાસે પાવડર ના હોય તો તમારે તેમાં સ્વાદ અનુસાર ગોળ એડ કરવાનો છે. હવે ગોળ અને મીઠાને પણ સરસ એવું મિક્સ કરી લઈશું. તો હવે બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો આપણે શાકને રસો સરસ એવો થાય અને ચોળામાં પણ રસો અંદર સુધી જાય તેના માટે તેને ઢાંકી અને 4થી 5 મિનિટ માટે થવા દઈશું અને ગેસ એકદમ ધીમો રાખીશું. તો હવે 4થી 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે તેલ એકદમ છૂટું પડી ગયું છે અને શાક એવું સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે તેના પર કોથમીર એડ કરી દઈશું અને સરસ એવું મિક્સ કરી લઈશું. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો શાક સર્વ કરવા માટે તૈયાર છે. તો આ શાકને તમે ભાત સાથે સર્વ કરો તો શાકનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવશે. અને તમે મારી રેસીપી કઈ સિટી અને કયા સ્ટેટ પરથી જોવો છો તે મને જરૂરથી કહેજો અને કોઈ નવી રેસીપી શીખવી હોય તો પણ મને કહેજો, તો હું તમને તે નવી રેસીપી શીખવાડવાની કોશિશ કરીશ.
તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.